ગોવારના શાકનો ખીમો બનાવવાની રેસીપી. બસો ગ્રામ ગોવાર લેવાનો, ધોઈને રેડી કરી રાખવાનો. બધા ગોવારને મિક્સીમાં પીસી નાખવાનો જ કચરો. તેરથી ચૌદ કળી લસણની લઈ લેવાની, અંદર નાખી દેવાની. બે પીસ લીલા મરચાં આવી રીતે કટિંગ કરીને નાખી દેવાના. વીસથી પચીસ પીસ સિંગના નાખી દેવાના અંદર. દસ બાર પત્તા મીઠા લીમડાના નાખી દેવાના અંદર. મિત્રો, આ બધું અધકચરું પીસી નાખવાનું. જુઓ મિત્રો, આ ટાઈપનું પીસી નાખવાનું, બહુ પાતળું નહીં, જાડું પણ નહીં. એક કડાઈમાં તેલ લેવાનું, એમાં રાઈ નાખી દેવાની એક ચમચી, એક ચમચી જીરું નાખી દેવાનું. તતડી જાય એટલે ચારથી પાંચ નંગ પીસેલા લસણ નાખી દે. લસણ થોડાક નાખી દેવાના અંદર, ડુંગળી નાખી દેવાની. ડુંગળી થોડીક લાલ જેવી થાય એટલે મિત્રો, આપણે જે ગોવાને અધકચરો પીસીને કમ્પ્લીટ રેડી કર્યું હતું એ અંદર નાખી દેવાનું મિત્રો. એક ચમચી મરચાં નાખી દેવાના, એકથી દોઢ ચમચી. એકથી બે ચમચી ધાણા જીરું પાવડર નાખી દેવાનો મિત્રો. એક ચમચી હળદર નાખી દેવાની. બધું નાખ્યા પછી હલાઈ અને મિક્સ કરવાનું ધીમા તાપે. એકથી દોઢ ચમચી માપસર મીઠું નાખી દેવાનું અંદર. એક ચમચી જેવો ગરમ મસાલો નાખી દેવાનો અંદર. પાંચ મિનિટ સુધી એને આવી રીતે સાંતળી નાખ સાંતળતા રહેવાનું, જેથી થોડુંક ચડી જાય. થોડુંક શાક આપણે બફાઈ જાય એટલે અડધો ગ્લાસ જેવું થોડુંક પાણી નાખી દેવાનું. એકથી બે ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દેવાનું કલર માટે. આ સબ્જી શિયાળામાં ખાવાની એટલી મસ્ત મજા આવે છે બાજરાના રોટલા જોડે મિત્રો. બફાઈ જાય એના માટે બેથી ત્રણ મિનિટ ઢાંકીને રાખવાનું મિત્રો. જુઓ મિત્રો, આપણે રેડી થઈ ગયું છે ગવારનો શાકનો ખીમો. રોટલી અને બાજરાના રોટલા જોડે બહુ મસ્ત લાગે છે મિત્રો. ડીશની અંદર સર્વ કરશું રોટલી સાથે. જુઓ મિત્રો, રોટલી સાથે પણ સરસ લાગે છે. જુઓ, સરસ બની. આવી રીતે નવા નવા વીડિયો મૂકતો રહીશ. લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.